નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથે. ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકાના રામનગર ગામે મહાકાળી મિત્ર મંડળ તથા પંચકોટી મિત્ર મંડળ દ્વારા તારીખ 22/3/2025ને શ્રી ટૌકાની ચહેરધામના સતીશ ભુવાજી સોજા તાલુકા કલોલના શ્રી મહાકાળી માતાજી ધામના રાજુભાઈ પાટણના પાટના ભુવાજી, ગરોડિયા ગામના શ્રી મેલડી માતાજી ધામના મહાદેવ ભુવાજી પધારી આ ધાર્મિક અવસરને સોનાનું બનાવી દીધો. આ શુભ અવસરે બપોરના હાથીની અંબાડી પર પધરામણી કરી સારા રામનગર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શુભ અવસરે પધારેલ ભુવાજીઓનું કલોલ શેરીસા રોડ ઉપર રામનગર પાટિયા પર ગણપતિમાં સામે બોરીસણા ગામના ધાર્મિક ભક્ત, સમાજસેવક અને રાજકીય અગ્રણી ગોપાલજી ઠાકોર દ્વારા ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ભોજન પ્રસાદ સાથે રાત્રે કલાકાર નીતિન કોલવડાના શનિવારના રોજ હરખની જાતર રજવાડી રમેલ રાખેલા. આ પ્રસંગે વિરોચનગરની શ્રી મોટણની મેલડી માતાજીના ધામમાં કનુબાપા અડાલજ અને રવિ ખોરજના ડીજેના તાલે માતાજીની જાતર ખૂબ રંગે ચંગે થઈ હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.